સોશિયલ મીડિયામાં થોડા દિવસ અગાઉ જેલનો વીડિયો વાયરલ થવાના મામલે અમદાવાદની સેન્ટ્રલ જેલ તંત્રએ સ્પષ્ટતા આપી. આ વીડિયો સેન્ટ્રલ જેલનો ન હોવાની સ્પષ્ટતા જેલ તંત્રએ આપી છે. દેત્રોજ પાસેના ડાબસર ગામના યુવાને સોશિયલ મીડિયા પર સસ્તી પ્રસિદ્ધિ માટે આ વીડિયો અપલોડ કર્યો હોવાનો ખુલાસો થયો છે. ખુમાનસિંહ ઝાલાએ ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી વીડિયો ડાઉનલોડ કરીને તેના પોતાનો ફોટો લગાવીને વીડિયો અપલોડ કર્યો. અમદાવાદ સેન્ટ્રલ જેલના જેલ અધિક્ષકે કહ્યું કે જેલમાં તપાસ કરતા આ વીડિયો જેલનો ન હતો. પોલીસે યુવાનનો મોબાઈલ જપ્ત કરી સાયબર ક્રાઇમ પાસે તપાસ કરવામાં આવશે અને યુવાનને સેન્ટ્રલ જેલે રાણીપ પોલીસને સોંપવાની કામગીરી કરશે.
તો એનું કહેવાનું એવું થાય છે કે જે પોતે આ ઇન્સ્ટાગ્રામ પર વીડિયો અપલોડ કરેલ છે, એણે પોતે જાતે કોઈ ઇન્સ્ટાગ્રામના જ ગ્રુપમાં કોઈ જગ્યાએથી આવેલો વીડિયો છે એ ડાઉનલોડ કર્યો છે અને એ ડાઉનલોડ કરી એમાં પોતાનું પિક્ચર જે ફોટો એ એડિટ કરી અને મૂકી અને આ કોટ સાથે એણે વીડિયો અપલોડ કર્યો છે. એને એ આઈડિયા નથી કે આ કઈ જેલનો વીડિયો છે જે એણે ડાઉનલોડ કર્યો છે અને ક્યાંનો છે. તો એ બાબતે એને પોતાને ખ્યાલ નથી. ખાલી એવું છે કે એના ગ્રુપમાં ક્યાંકથી આવ્યો હતો ને એનું આઈડી અત્યારે એને યાદ નથી. તેમ છતાં એનો મોબાઈલ છે એ અમે રાણીપ પોલીસ પાસે કબજે કરાવીને સાયબરમાં એની તપાસ માટે મોકલશું. પણ આનામાં કાંઈ બીજું બહુ લાંબુ છે નહીં. એણે ફક્ત ને ફક્ત પોતાની સસ્તી પબ્લિસિટી થવા માટે કરી અને આવા વીડિયો છે એ અપલોડ કરેલા.